Welcome વિદ્યાર્થી મિત્રો, Saawaj Foundationમાં આપનું સ્વાગત છે. આજે એક surprise લઈને આવ્યા છીએ, મસ્ત મજાનું વીકલી ટેસ્ટનું પ્લાનિંગ કર્યા છીએ. સાહેબ આઈને સમજાવો થોડું કે શું કરવાનું છે. ચલો.
જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આપણા ઇંગ્લિશમેન એટલે કે સાહિલ સર અવારનવાર ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ આપણી એકેડેમીમાંથી વધુમાં વધુ કઈ રીતે પાસ થાય એ દિશામાં હંમેશા ચિંતિત હોય છે. એટલે તો સૌપ્રથમ શિક્ષણનો જીવ એટલે સાહિલ સર, અને આખો દિવસ કમ્પ્યુટર હોય, લેપટોપ હોય, કંઈ ના કંઈ અવનવા વિચાર લાવતા હોય છે. કોના માટે? વિદ્યાર્થીઓની પરીક્ષા માટે, વિદ્યાર્થીઓની સફળતા માટે. તો આજે સાહિલ સર એક ટેસ્ટ સિરીઝનું આયોજન કરી રહ્યા છે. તો મેં સાહેબને એવું કીધું કે ટેસ્ટ લેજો પણ સૌથી બેસ્ટ લેજો, કારણ કે આપણું Saawaj Foundation હંમેશા ટેસ્ટ એ પણ બેસ્ટ એમાં ટેવાયેલું છે. સાહિલ સરને કહું થોડું માહિતી આપે.
યસ સાહેબ, ત્રીસ તારીખથી ચાલુ થશે ટેસ્ટ. વિષય તમને આપી દીધેલા છે. પહેલા દિવસે ગણિત, બંધારણ અને ઇતિહાસ, મજાના વિષય. પછી બીજા નંબરનો ટેસ્ટ એક સાત બે હજાર પચીસ. એ રીતે સોમથી લઈને શનિ સુધી ત્રીસ ત્રીસ માર્કના ટેસ્ટ રહેશે. સાહેબ, આખો દિવસમાં તમારે જ્યારે ટેસ્ટ આપવો હોય ત્યારે આપો, પણ ભૂલતા નહીં, રવિવારનો ટેસ્ટ મેગા ટેસ્ટ છે. તમામ વિષયો, બધા જ વિષયો એની અંદર આવશે અને બપોરે બાર થી એકમાં જ આપી શકાશે. કેમ? કેમ કે એ ટેસ્ટ પછી જે પહેલો, બીજો અને ત્રીજો આવશે એના માટે surprise છે અને એ અમે અહીંયા લાવીશું. સાહેબ, શું surprise છે? કોર્સમાં ડિસ્કાઉન્ટ મળી શકે છે સાહેબ, કોર્સ સદંતર ફ્રી ફ્રી મળી શકે છે. એટલે આવા ડિસ્કાઉન્ટ અંદર આપી શકીએ છીએ. એટલે અમારી એપ્લિકેશન પહેલે ડાઉનલોડ કરવી પડશે, એના વગર નહીં થાય, કેમ કે એપ્લિકેશનમાં જ આ ટેસ્ટ છે. આ ટેસ્ટ તદ્દન ફ્રી રહેશે સાથે સાથ, અને ફટાફટ ડાઉનલોડ કરી દો આપણી application Saawaj Foundation. Yes sir, તમ લખીને આપેલું તમામ ટેસ્ટ એપ્લિકેશનમાં જ રહેશે. યસ,
સાહિલ સર, હું શું કહું છું, આ ટેસ્ટની અંદર આ ટેસ્ટ કેટલા માર્ક્સનો રહેશે?
બોલો સાહેબ. ત્રીસ ત્રીસ માર્કના સોમથી શનિ અને પચાસ માર્કનો મેગા ટેસ્ટ રવિવારે બપોરે બાર થી એક, ભૂલાય નહીં.
જી, ઓકે સર, આ મેગા ટેસ્ટની વિશેષતા શું રહેશે અને ખાસિયત શું રહેશે અને શા માટે વિદ્યાર્થીઓ આપવો જોઈએ સર?
અરે આ ખાસિયત એમ છે સાહેબ કે જે ડીવાયએસઓ સુધીના આઈએમપી માં આઈએમપી ક્વેશ્ચનો પૂછાશે. ભલે તલાટીનું લેવલ પણ એટલું હાર્ડ કાઢીશું કે તમે ચક્કર ખાઈ જશો કે ક્યાંથી નીકળ્યો છે આ ટેસ્ટ. યસ, મજા આવશે, તમે આ ટેસ્ટ આપજો. ક્યાંક કહીએ છીએ તમારી તૈયારીને મજબૂતાઈ મળશે. યસ સાહેબ, બીજું કહો તમે.
ઓકે સાહેબ, સાહેબે જે વાત કરી કે મેગા ટેસ્ટ હાર્ડ કાઢીશું, મિત્રો ચિંતા ના કરો, એટલો હાર્ડ કાઢીશું કે ગમે ત્યાંથી જીપીએસસી હોય, ડીવાયએસઓ હોય કે રેવન્યુ તલાટીમાં સર ગમે ત્યાંથી પ્રશ્ન પૂછે પણ એના સંલગ્ન હોય એ ટાઈપના પ્રશ્નોને એ ટાઈપના એમસીક્યુ બનાવજો.
યા હંડ્રેડ પર્સન્ટ ગમે તેટલો અઘરો તલાટીનું પેપર નીકળે, ડીવાયએસઓ નું પેપર નીકળે, તમને એમ લાગશે કે યસ, આ ટેસ્ટના લેવલ્સનું જ પેપર છે. યસ, તો મહેરબાની કરીને આ નોટ કરી લો. આ શેડ્યુલ, ક્યારે કયો ટેસ્ટ છે, કયું સબ્જેક્ટ વાંચવાનો છે, એ કમ્પ્લીટલી not કરી લો, એટલે અમારું કામ થઈ ગયું. ચાલો, Thank you.
Okay sir, thank you sir.